મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ, ત્યારે મજુરા ગેટ ખાતે આવેલી એક કંપની દ્વારા ભૂખ્યાને ભોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અનેક લોકોએ લાભ લીધો છે. શહેરમાં ઘણા એવા લોકો છે જેઓ કોઈપણ જાતના સ્વાર્થ વિના ફક્ત નિસ્વાર્થ ભાવે અને નિઃશુલ્કપણે ખુશીઓ વહેંચી રહ્યા છે. જનસેવા એ જ પ્રભુ સેવા અને ભૂખ્યાને ભોજન કરાવવાથી પ્રભુ પણ રાજી રહે છે. આ વાતને ખરા અર્થમાં સુરતમાં આવેલા પીકેએમજી કંપની અને તેઓના સ્ટાફે સાર્થક કરી બતાવી છે. સુરતના મજુરા ગેટ સ્થિત સિવિલ હોસ્પિટલની સામે આવેલા પીકેએમજી કંપનીના માલિકો તથા સ્ટાફ દ્વારા આજે રવિવારના રોજ ભૂખ્યા લોકોને વિનામૂલ્યે ભોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ પંકજ કર્ણાવટ છે સર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ.
આપણી સંસ્થા કઈ છે ને આજે શું કાર્યક્રમ રાખવામાં આવે છે?
આ મારી સંસ્થા પીકેએમજી કંપની એક વર્ષ પહેલી આ કાર્યક્રમ ચાલુ કરેલો હતો અને કંપનીની એનિવર્સરી હતી ત્યારે આ પ્રોજેક્ટ ચાલુ કરેલો હતો. તો દર રવિવારે આ અગિયારથી બે જમવાનો સામાજિક રીતે રાખીએ છીએ સર.
લોકોને શું સંદેશો છે સમાજ?
લોકોને સંદેશ આપીએ છીએ કે જે જે શહેર, જે સમાજ આપણે એટલું બધું આપેલો છે, એટલું સુકૂન આપેલો છે, એટલી પ્રસિદ્ધિ આપી છે, તો આ સમાજને બી આપણે પાછું કંઈ ને કંઈ રીતે આપણે આપવાની જિમ્મેદારી થાય છે. એક માણસ જૈસે આ સુરતની જો જોઈએ કે આજે વીસ વર્ષમાં અહીંયા કેટલું વિકાસ થયું, કેટલા માણસો ઓગણીસો નબ્બેમાં અહીંયા હતા, આજે દો હજાર બાવીસમાં કેટલા લોકો અહીંયા છે, તો એટલા લોકો અહીં આવીને બસેલા. તો આ સુરત શહેર બહુ બધાને આપેલો છે. બધા મેં બી મારા ગામમાંથી છોડીને બધું અહીંયા આવેલો છું. મારે પછી ત્યાં વેપારને અહીંયા કરવા માટે આવેલો હતો. આ શહેર મને એક જ ટૂંક સમયમાં એટલું શહેર આપેલો છે, તો આ સમાજની જિમ્મેદારી સમજીએ ને આપણે સમાજ માટે કંઈ કર્યું છે એની દિશામાં એક કદમ છે.
આશરે કેટલા વ્યક્તિઓ દર રવિવારે જમાડો છો
આ દર રવિવારે કરીબ ત્રણસોથી સાડે ત્રણસો લોકો આમાં જમવામાં ભેગા થાય છે સર.
ને કેટલા વખતથી આ તમારો આ કાર્યક્રમ ચાલે છે?
આ કાર્યક્રમ એક વર્ષથી ચાલે છે. આ ગયા વર્ષે એકત્રીસ જનવરી બે હજાર એકવીસથી ચાલુ થયો હતો.
દર રવિવારે ઓફિસનો સમગ્ર સ્ટાફ અને માલિકો ઓફિસે આવે છે અને પોતાના હાથે શ્રમિક લોકોને વિનામૂલ્યે સ્વાદિષ્ટ ભોજન પણ કરાવે છે. આ ભગીરથ કાર્ય તેઓ છેલ્લા એક વર્ષથી કરી રહ્યા છે તેવું જાણવા મળ્યું છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.